ગુજરાતમાં હજુ ચોમાસાએ તો વિદાય લઈ લીધી નથી. ધોધમાર વરસાદ અનેક ખેડૂતોને નુકસાન કરી રહ્યું છે. ત્યાં વધુ એક સંકટ ગુજરાતમાં તોળાઈ રહ્યું છે અને આ સંકટ દરિયામાંથી ઉઠ્યું છે અને ગમે ત્યારે રાજ્યમાં ત્રાટકી શકે છે. ત્યારે કયું છે આ સંકટ, કેવી રહેશે તેની અસર, જુઓ આ અહેવાલમાં. ગુજરાતમાં ચોમાસાના ધોધમાર વરસાદના પછી વધુ એક વિશાળ સંકટ તોળાઈ રહ્યું છે. આ સંકટનું નામ છે શક્તિ. અરબ સાગરમાં સર્જાયેલું આ તીવ્ર ચક્રવાતી તોફાન હવે તેની શક્તિ વધુ તીવ્ર બનાવી રહ્યું છે. હવામાન વિભાગના કહેવા મુજબ 3 ઓક્ટોબરે ડીપ ડિપ્રેશનમાં રૂપાંતરિત થયેલું આ વાવાઝોડું હવે સિવિયર સાયક્લોનિક સ્ટોર્મ બની ગયું છે. તેની પવનની ઝડપ 100 કિલોમીટર પ્રતિ કલાક સુધી પહોંચી ગઈ છે. આ ચક્રવાત હવે 12 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે અરબી સમુદ્રમાંથી પશ્ચિમ અને દક્ષિણ પશ્ચિમ દિશામાં આગળ વધી રહ્યું છે. હાલમાં વાવાઝોડું દ્વારકાથી 420 કિલોમીટર અને નલિયાથી 360 કિલોમીટર દૂર કેન્દ્રિત છે. શક્તિ 5મી ઓક્ટોબર સુધીમાં અરબી સમુદ્રના મધ્ય ભાગ તરફ વળશે. ગુજરાતના દરિયાકાંઠે આવતા પહેલા તે નબળું પડશે, પરંતુ તેની અસર પહેલેથી જ જોવા મળી રહી છે.
વાવાઝોડું તો જ્યારે બંગાળ ઉપસાગરમાંથી સિસ્ટમ આવી અને ગુજરાતમાંથી તે સિસ્ટમ લગભગ દરિયામાં ગઈ હતી ત્યારથી જ દૂર જતાં એ વાવાઝોડું બન્યું હતું. પણ શક્તિશાળી વાવાઝોડું લગભગ ઓમાન તરફ ફંટાયું હતું, પરંતુ આ વાવાઝોડું ફંટાયા પછી એ સિવિયર બન્યું અને આ વાવાઝોડું હવે સિવિયર બની હવે ગુજરાત તરફ આવી રહ્યું છે. પરંતુ ગુજરાત તરફ આવતા આવતા એ લો પ્રેશરમાં તબદીલ થઈ શકે છે, નબળું પડી જશે.
દ્વારકાના દરિયામાં ભારે કરંટ અને ઊંચી લહેરો ઊભી થઈ છે. કચ્છ અને માંગરોળના દરિયા કિનારે 3 નંબરના ડેન્જર સિગ્નલ્સ લગાવાયા છે.
આ શક્તિ ચક્રવાત છે એ હાલ દ્વારકાથી દૂર અરબ સાગરમાં જઈ રહ્યું છે. ગઈકાલ અને આજનો તફાવત જોઈએ તો 60 કિલોમીટર જેટલું દૂર જતું રહ્યું છે. પરંતુ હવામાન વિભાગના બુલેટિન અનુસાર આ ચક્રવાત છે એ અરબ સાગરમાં પશ્ચિમ મધ્ય તરફ જઈ અને 5મી તારીખે પશ્ચિમ મધ્ય તરફ પહોંચશે અને 6ઠ્ઠી તારીખે એ એક ફરીથી આ તરફ વળવાની શક્યતા છે, ઉત્તર પૂર્વ દિશા તરફ વળવાની શક્યતા છે.
આગાહીકાર અંબાલાલ પટેલે શક્તિને સંતાકુકડી રમતું ગણાવ્યું છે. તેમના કહેવા પ્રમાણે કચ્છથી તે રાજસ્થાન તરફ ફંટાઈ જશે, પરંતુ ગુજરાતમાં તેની અસરને કારણે ભારે વરસાદ આવશે.
આ સિસ્ટમ લગભગ એન્ટીસાયક્લોનના કારણે ઓમાન તરફથી રિકવર થશે અને રિકવર થવાના સાથે સંતાકૂકડી રમવાની શક્યતા છે. વાવાઝોડા અંગે નક્કી કંઈ કહી ન શકાય એનો ટ્રેક શું હોય. આમ છતાં આ વાવાઝોડાની અસર પ્રથમ દક્ષિણ પશ્ચિમમાં રહેવાની અસર થશે અને કેટલીક અસરના કારણે લગભગ મુંબઈ, મહારાષ્ટ્ર ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે.
તો હવામાન વિભાગે માછીમારોને 6 ઓક્ટોબર સુધી દરિયો ન ખેડવાની સૂચના આપી છે. સાથે જ દરિયાકાંઠાના વિસ્તારોમાં રહેતા લોકો સાવચેતી રાખવા કહ્યું અને જરૂર પડે તો તાત્કાલિક સ્થળાંતર કરવા પણ આદેશ કર્યું છે. ઉત્તર સૌરાષ્ટ્ર અને કચ્છમાં મધ્યમથી ભારે વરસાદની આગાહી પણ કરવામાં આવી છે. ઓક્ટોબરના પહેલા સપ્તાહમાં ચોમાસું મોટાભાગના જિલ્લાઓમાંથી વિદાય લઈ શકે, પણ તે પહેલા શક્તિ તેની શક્તિ બતાવશે તે નક્કી છે.